અશ્વિનભાઈ દેવજીભાઈ મોટી વડસ, સામાજિક આગેવાન. જ્યારથી પોરબંદર મહાનગરપાલિકાની જાહેરાત થઈ છે ત્યારે ચાર ગ્રામ પંચાયત છે એને વાતચીત કર્યા વગર સાથે લેવામાં આવી છે અને જે તેર ગ્રામ પંચાયત હતી એ પણ એ આમાં સમાવેશ કર્યો નથી. અમારો જાવર ગ્રામ પંચાયતના લોકો મારી પાસે આવ્યા, લોકોનો વિરોધ હતો એટલે આપણે એવું નક્કી કર્યું કે કીર્તિ મંદિરથી પદયાત્રાનું મૌન રેલી સ્વરૂપે આયોજન કરીએ અને આઠથી દસ લોકો આ યાત્રા પૂરી કરી અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ કે સામાન્ય લોકો આજે કમાય અને આજે એનું ઘર ચાલે એવા લોકો હોય અને સાડા ત્રણ હજારની વસ્તી છે, અગિયારસો મતદાતા છે. આ લોકોની પરિસ્થિતિ જાવર ગ્રામ પંચાયતની બસોથી અઢીસો રૂપિયા વ્યવસાય વેરો હાઉસ ટેક્સ આવતો હોય અને અત્યારે ત્રણથી ચાર હજાર રૂપિયાના માતબરોલામાં જાય અને પોતાનું ભરણ પોષણ કરી ના શકે ને આવી પરિસ્થિતિમાં આ ગ્રામજનો એક જ સુરમાં કે અમારે કોઈ પણ હિસાબે પોરબંદર મહાનગરપાલિકા સાથે અમારે જવું નથી, અમને અમારું રૂડું રૂપાળું જે જાવર ગ્રામ પંચાયત છે એમાં અમે સુખી અને શાંતિથી જીવન ગુજારી શકીએ એવો જાવર ગ્રામ પંચાયતના તમામ માજી સરપંચશ્રીઓનો, તમામ ગ્રામજનોનો, તમામ ભાઈઓનો, તમામ બહેનોનો એક સાથે સુર. અને આવનારા દિવસોમાં અમે કલેક્ટર સાહેબને એવી પણ રજૂઆત આમાં કરવાના છે કે તમે લોક સુનાવણી કરો અને તમારી આગેવાનીમાં લોકો સાથે તમે ચર્ચા કરો કે લોકોને હકીકતે આવું છે કે નહીં.
હું જાવર ગ્રામ પંચાયત માજી સરપંચ ભીખુભાઈ આલાભાઈ વાજા. અમારો ગામ લોકોનો એવો વિરોધ છે કે મહાપાલિકામાં ભરવું નથી, એમાં નાના મજૂર વર્ગ હોય અને કામકાજમાં છૂટા હોય ના હોય ને દસ કિલોમીટરનો ગાળો થાય પોરબંદર, એટલે કોઈ પણ લેતી દેતી કે એવા દાખલા કે આથી કઢાવવામાં બહુ મુશ્કેલી થાય. એટલે અમારો બધા ગામ લોકોનો સખત વિરોધ છે કે અમારું ગામ પાછું પંચાયતને સોંપે એવો વિરોધ છે. આજે અમે કીર્તિ મંદિરના દર્શન કરી અને સુદામા ચોક સુધી રેલી કાઢી, મૌન રેલી હતી. એટલે હવે પછી અમે આવેદન પત્ર દેવા કલેક્ટર સાહેબને અત્યારે જવાના છે.